હેલો my dear friends, આજના વિડીયોમાં આપણે Relatives એટલે કે સગા સંબંધીઓને અંગ્રેજીમાં શું કહેવાય તે શીખીશું. ફર્સ્ટ છે મધર. મધર એટલે માતા અથવા મમ્મી. ફાધર, ફાધર એટલે પિતા અથવા તો પપ્પા. સિસ્ટર, સિસ્ટર એટલે બહેન. પછી છે બ્રધર, બ્રધર એટલે ભાઈ. પછી છે ગ્રેન્ડ ફાધર, ગ્રેન્ડ ફાધર એટલે દાદા. પછી ગ્રેન્ડ મધર, ગ્રેન્ડ મધર એટલે દાદી. પછી ગ્રેટ ગ્રેન્ડ ફાધર એટલે વડ દાદા, દાદાના પપ્પા. પછી છે ગ્રેટ ગ્રેન્ડ મધર એટલે વડ દાદી. ગ્રેન્ડપા એટલે નાના. ગ્રેન્ડમા એટલે નાની. પેટર્નલ આંટ એટલે કાકી અથવા તો ફોઈ અથવા ફૂઈ. પેટર્નલ અંકલ એટલે કાકા અથવા ફુવા. મેટર્નલ આંટ એટલે મામી અથવા તો માસી. મેટર્નલ અંકલ એટલે મામા અથવા તો માસા. સન એટલે પુત્ર. ડોટર એટલે પુત્રી. ગ્રેન્ડસન એટલે પૌત્ર. ગ્રેન્ડ ડોટર એટલે પૌત્રી. કઝિન એટલે પિતરાઈ, C O U S I N. Nephew એટલે ભત્રીજો અથવા તો ભાણો. નીસ એટલે ભત્રીજી અથવા તો ભાણી. મધર ઇન લો એટલે સાસુ. ફાધર ઇન લો એટલે સસરા. સન ઇન લો એટલે જમાઈ. ડોટર ઇન લો એટલે વહુ. સિસ્ટર ઇન લો એટલે દેરાણી, જેઠાણી, નણંદ, સાળી અને ભાભી. બ્રધર ઇન લો એટલે દિયર, જેઠ, જીજાજી, સાળો, બધા મિનિંગ થાય. બેચલર એટલે કુંવારો, કુંવારો. મેડન અથવા વર્જિન એટલે કુંવારિકા, કુંવારિકા. ફિયાન્સી એટલે
એટલે
એટલે સ્ત્રી મંગેતર.
દુલ્હો.
બ્રાઇડ એટલે દુલ્હન. હસબન્ડ એટલે પતિ. વાઈફ એટલે પત્ની. કપલ એટલે દંપતી, એટલે પતિ અને પત્નીને કપલ કહેવાય. લવર એટલે પ્રેમી.
સ્પાઉસ એટલે સાથીદાર, સ્પાઉસ. લિવ ઇન પાર્ટનર એટલે લગ્ન વગરનો સાથી. ડિવોર્સી એટલે તલાક લીધેલ. વિડો એટલે વિધવા. વિડોર એટલે વિધુર. લેટ એટલે ગુજરેલા, ગુજરી ગયેલા. એન્સેસ્ટર એટલે પૂર્વજ. એઅર એટલે વારસદાર. પ્રિસેપ્ટર એટલે ગુરુ. ડિસાઇપલ એટલે શિષ્ય. લેન્ડલોર્ડ એટલે મકાન માલિક. લેન્ડલેડી એટલે મકાન માલકીન. ટેનન્ટ એટલે ભાડૂઆત. સ્લેવ એટલે ગુલામ. મેટ અથવા કોમરેડ એટલે સાથી. કલીગ એટલે સહકાર્યકર. ફ્રેન્ડ એટલે મિત્ર. એનિમી અથવા ઇનેમી એટલે દુશ્મન. રાઇવલ એટલે પ્રતિસ્પર્ધી. નેબર એટલે પાડોશી. મિસ એટલે કુમારી. મિસ્ટર એટલે શ્રીમાન. મિસિસ અથવા મિસ એટલે શ્રીમતી. માસ્ટર એટલે કિશોર. સરોગેટ મધર એટલે ભાડૂતી માતા. ગાર્ડિયન એટલે વડીલ અથવા તો વાલી. ચીફ ગેસ્ટ એટલે મુખ્ય અતિથિ અથવા મુખ્ય મહેમાન. સેલિબ્રિટીઝ એટલે નામાંકિત વ્યક્તિઓ. ઓન Relatives એટલે સગા. સ્ટેપ Relatives એટલે સાવકા સગા. સો કોલ્ડ Relatives એટલે માનેલા સગા. ગેસ્ટ એટલે મહેમાન. હોસ્ટ એટલે યજમાન. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.